પાછી જે છે ડોશીને કીધું હતું કે વસોઈ નાખજે, અને ડોશીને એક તો હેતરમાં આવતો નહીં કે કોઈ ના ડુંગળીઓ મોટી મોટી બેઠી જો હાલ કપાશે ખાતર બાતર નો હોય છે કે ત્યાં કઈ
હું એકલા એકલા વાતો કરો કરશનભાઈ,
હો કરે છો લે. અમે તો જોજો શું કરીએ.
ડુંગળી ઉખેડો કહું.
ના ના, આ ન્યાતો તો બધું કીધું ન્યાદી નાખો અને પછી ડુંગળીઓ કાઢી નાખું એમ.
ના ના, હા, ડુંગળી તો ઘણી મોટી થઈ હો.
ના ના, ઈ માડો ના, ઈ આડો ના,
અમારે છીએ, અમારે થઈ આવડી આવડી.
એવું નહીં યાર.
હા,
ડુંગળી અડો તો બહાર નીકળી જાય તો પછી બગડી જાય એમ.
કોઈ ના બગડી, અમે તો ગાડી નોખીએ પરી ગોડાઉનમાં.
એટલે તમે નો હજી તમારે ભાઈ ગોડાઉન છે, અમારે તો સાપડું છે, ગોડાઉન નહીં. આ કહી દઉં એમ. ખબર્યું?
એ તો બનાવવું પડે, કોઈ અમારે નતું, અમે બનાવ્યું તાના.
ના ના, ત્યાં કીધું પેલું શું કરશો પછી?
એ જવા માટે તો હું આવ્યો છું તાના.
હાથી કે ઘેરે ઘરે ફરતા હતા પેલા તકાઈને.
હા, એ તો આ તો હતા કહેવાય રાતી મને.
પણ એ મને એક એવું લાગે છે કે જો પેલો એટલા પગ ચોક મેકી ગયો ને તો પછી એમ કે મારા હાથું નહીં રહ્યું.
હા હા,
આ એમ હું કહી દઉં
એ આજુ તો મારે નહીં રહે, પણ હવે બોલાય જવું તો પડશે કે
એમ કે આ તો હોમ હોમાં કેસ થઈ ગયેલા એ વાત આવી જઈ છે હવે એમ.
કેસર કરેલા એમ ફોડે ફોડેલો એ આપણે તો
આપણે ઈવન બરાબર ના ફટકાઈ લાવી કે એ કઈ યાર એમ.
તાણા.
પછી બીજું કઈ નહીં, એને આડું અવળું બોલી જાય તો પછી મને ભમાવતા વાર ના થાય એમ.
તો મારે કરશે ભાઈ એવું જ છે.
એવું
મારે મગજ ફરે ને એ તો ભલ ભલવાન ફેવરું.
તાણી કેવું કરશો? તો પછી એને આમ કહી ના
હા,
લઈ લ્યું પડે એમ.
એ તો એ જ કરવું પડશે આમ.
ચાહો હેડો, તને ચા પીવાનું કીધું છે ને
હા, જવું તો પડશે જ કદાચ.
તાન હેડો અત્યારમાં જઈને આવીએ રા, દાઢે દાઢે જાતા આવીએ. પછી મારે ન્યાદવું છે એક.
જાય ને હોભળીએ હું કહેવા માગી.
આપણો કોઈ બોલવું નહીં.
પહેલાં તો શેઠ થઈને જોઈએ કઈ કેટલા આવ્યા છે અને પછી આગળ વાત.
હા, કેટલા જણા આયા છે પછી વન તો મેં જુआ ખાલી, પછી આ કરશે ને કરે. એટલે હેડો હેડો, મારે તો ન્યાદવું છે.
હેડો.
પછી જો કે બાજરી કેવી થઈ ગઈ.
ઓહો, તમે તો બેઠા બેઠા જ રહેજો પાછા. હા,
હવે હવાર છે રાતનું કેવરાય હતું ને હવે રાગે રાગે આવો છો.
હું રાગા રાગા આવો છો? હવે ના મારી હું આવ્યો છું, હજુ કોઈને પગ મેલ્યો છે?
હવે મને લાગે તમે રાગે રાગે આવો છો, બીજાને કેવરાય છે, સિંહે રાગે રાગે આવો છો પાછા.
બીજા કને કેવરાઈ છે કે?
અરે બીજા કેવરાય છે પેલા એવો ને.
ઓ પાછા હું જે ના પાડી દીવન તો ના કેવરાયું કે?
ના ના, અમારે મારે કેવડાવવું પડે ભાઈ, વિવાહ છે મારે તો બધાને કહેવું પડે.
એ બસ તમે ના તો પાડી દીવાન કેવરાવાની.
હવે ભાઈ તમારે બેને કોઈ આગા પાછું હોય એમાં મારે તો શું કરવાનું કયો?
ઓ જો એ આવજે તો પાછા હું ઉઠીને એડો પર હો ભાઈ.
ના તમે બે છે.
કે જો પાછા કાળુબા આયા ને
હવે વાત સાચી છે, પણ એ તો એ બીજા મોટામાં બે છે, બીજું થાય તાણે.
કોણ? અરે બીજા મોજા મારા હોમે સાથે બેન તમને જરાય ગમે નહીં રે.
હવે તમે આવું કરશો તો મારા વિવો બગડશે પાછો.
હા, તાણ આ એના લીધે તો મારા હુરો ભાઈ આયા નથી આજ.
તાણે હવે તમારી લડામાં લડામાં મારા વિવો બંધ રહે કે તો
ના આઈ ગયા.
બને રાખવો પડે, અમે શું કરીએ બધા?
હવે આવું કરવું તો વહેલા મને કહેવું છે કે વહેલા ભેગા કરો છો.
તે ભાઈ પહેલા હું તો કહું છું કે ઈવન સમજાવવા પડી કે.
હવે મારે એન સમય આવેલો ને તમે આવું કરો છો તો મેળ આવે મારે.
હા ને મેળાવે.
તારા વિવાનું હવે કાલ પમદાર લગન આવશે પાછું.
મારી વાત સાંભળો, હું કહું છું આખો વિવો હું સંભાળી લે, જે કહેવું એ મને કહેજો, હું બધું સંભાળી લે.
હા,
ઈવન શું કરવા બોલાવો છો તમે?
હવે તમે ઘેરથી 9 વાગે આવો છો અને હવે હું વિવો સંભાળો તમે.
ઉઠ્યો એવો હોય કણ આવ્યો ને તો એ 9 વાગે આવ્યો.
હવે રાતે કેવડાય તું તો આ કેટલા વાગે તમે જુજે વાળું ઘડિયાળ હોય તો
ઘડિયાળ વત્તા તમારે શું કરવા પૂછવા છે?
હવે 9-10 વાગવા આવ્યા.
હા 10 વાગ્યા એ તો મોડું થાય ઢોર અમારે હજી પાછા ઈવન તારે એકલો નથી પાછા.
તાણે તાણે કેટલા વાગ્યા? હવે આવા 10-10 વાગે આવો ને હવે પેલી જોન લઈને જવાનું હોય, 7 વાગ્યાનો ટાઈમ હોય, તમે ગાડા તો 12 વાગે પહોંચાડો તમે.
કોણ? હવે અમારે તો પકડાય છે, ગાડીઓ વાળાને પકડવાની છે, અમારે તો પકડવાની છે.
એ માટે તમે ભેગા કર્યા છે તાણે.
હા તો ભાઈ આપણે બેવાને ભેગું થવાનું છે કે બીજા કોઈ બોલાય?
હા, મહેલાવાળાને કીધું છે, પણ હવે મહેલાવાળા ચારે આવે છે એવું નક્કી કરજો.
હું કહું છું આખા ગોમને બોલાવજો, પણ પેલા બેવાને નથી બોલાવજો હો.
હા હા, કાળુભાઈ મારી વાત સાંભળો.
હા હા
હવે બધાને કહેવડાવ છે, બધા તો આપવાના જ છે.
આખા ગોમ વચ્ચે પાછા ઝઘડો કરજો. અમે પાછા મને ખબર છે રે, ઝઘડો કર્યા વગર કદી નહીં રે બે જણા.
હવે ઝઘડો તમારી અહીંયા આવે કે કરજો, મારે ઝઘડો મત કરજો પાછા.
અરે તને ખબર નથી કે એ બાપ લખણાજી ઈવન બાપો ને ઝઘડા કરતા હતા ને એ ઝઘડા કરી છે બે જણા.
હવે તમારે લડાય છે એમાં મારે હું તાણે.
કને તો ભાઈ તમારે ખબર રાખવી પડે કે ત્યાંથી ઉકરા બોલાયા છે.
એ પણ આટલો વિરોધ હવે કાઢવા દો મને.
તો ભાઈ આ જમન ચા પાવો તો કાલે ઈવન ચા પાવો તો બધાથી ઉકરા બોલાયા.
હવે બે વાળું જોતી મેળ આવે
તો 100% તમારા વિવાહ અધૂરા જ રહેવાના એમ હું તો કહું.
ના, અધૂરા ન રાખવાના, એ તો હું સમજાવું છું પછી.
હા હું તો કહું છું ખબર આવી કે છોકરો હોઠો ને હોઠો મારી જાય, હું તો કહું છું.
હવે એ તો મહેલાવાળાને ખબર રાખવાની હોય કે તાણે.
હા પણ ચો છીએ રે?
હવે તમે એવું કહેશો તો તમારે બધા છોકરો બોકરો પૈણશે કે નહીં પૈણે?
પણ એ પેલા તમને બોલાવજો, હું તો કહું છું પેલો મને બોલાવ્યો કે હું પેલો તમને જ બોલાવવાનો છું.
હવે હા, પણ એ માટે તો બોલાવે છે કે સુખ શાંતિ વિવાહ આટલા પટી જાય કે મારે થયું.
ઓહ જે વહેલા એ પેલા.
હવે પેલો ને કીધું છે તે હજી આયા ના.
અને તમારા ભાઈ તો જ્યાં
એ અમારા ભાઈ ગયા છે પેલો બોલાવે તે હજી આયા ના પાછા.
એ રે ઈવન એક તો પાછા ઉતવાળ વધારે છે.
ઓવે અને ઈવોને પાછા પેલા બજારમાં મોકલ્યા છે.
હા ઓવે કઈ ઓમ બોલાવવાના એટલે ઓન ઉતર પાછા ઈવોની ગરજ વધારે પડે છે મારા કરતી.
ઓવે ના, એટલે ઈવોને કીધું હતું કે પણ મારે થોડું બજારમાં કામ હતું તે બે ભાઈઓને એ મોકલ્યા છે કણો.
હા હું તો હોરાબાન વાત કરી કે પેલા આપવાના છે તે પહેલથી ના પાડવા મળ્યા મને. અરે તમારી ઇજ્જતના કારણે હું એક પગ મેલ્યો કે પગ મેલું એ ને પાછા એ આવતા હોય ને હું પગે ના મેલું.
શું કહેતા? ના, પણ આટલો અવસર મારો ઘટાડજો પાછા.
હા અવસર તો કઢાવો જ પડે, પણ હોરાબાન મનાવા જવું પડશે હો બા.
ઓવે અને પાછા હું કર્યું છે ખબર છે કે 3 દાડા જમણવારો રહ્યો પાછો.
હા ત્રણ દાડા તો 100% હું આવો.
હો ઠોમુકો તમે તો આવજો જ કરજો ના પાડી મુઈ.
હા.
કરશનભાઈ, આપણે હું ખાવાના પૂછ્યા છીએ તો ઈકન ખાવા જતા રહો.
બોલો બોલો. ખાવાનું તો ભૂસા નહીં લે, પણ આ તો એક ઇજ્જત ખાતર જવું પડે એમ.
ઈવોના હાથનું તો આપણે ખાયા ના લે.
તારી મને તો આમ આમ રૂવાટો રૂવાટો પડે કે હું એને કાપી નાખું લ્યા.
મને એવું થાય આ લકડી લઈને આપું છું ઘેરથી, પણ ડોશી તારું આવીને આવી જાય કે
તાણી તાણ આ તો કાઢી નાખી લાવી, પણ આ તો એમ કે તખોજી છીએ કઈ લ્યા ભાઈ.
નકર એ આયા હોત ને આ કાળું ને કાળું ને તો ફોડી નાખોત.
અલા એના હાથનું તો હું ખાવાય ના ખાઉં અને એ કદી જશે નહીં તો પછી મારે નહીં મેળાવે યા.
હા, મારે તને તો આવે છે, એ તો મારે કરવું છે.
ઓમ તાણી
તૈયારી કરીને આવ્યો ફૂલ. આ ઈકણ હોય તો એના ભાજી જ નાખવો છે.
એવું ના, એ તો હોભળીએ છીએ વાળું હું કહેવા માગી છી.
જિંદગીનો મૂળો મળી ઝઘડો નીકળી જાય.
પછી પછી વાત ફિનિશ.
આખી આપણે આખી જિંદગીથી આ ઝઘડા હેડે આવી પેઢીઓથી.
તાણી અને એને બસ લડાઈઓ કરવા જ રહ્યો ફરતો હોય એમ.
એ બે ઘરવાળા રહ્યા ને એ આખી જિંદગીથી હેરાન,
કે અમે લડાઈઓ કરવા માંગતો હોય, ખબર નહીં આ બંકવાની એક હાથની તો એક દાડા તો માર ખાઈ ગઈ, અરે ફેર માર ખાઈ તાને જપસી.
પણ હવે મૂળો મળી ઝઘડો કાઢી નાખવો છે.
અરે હલકા વાત પતી જઈ, હલકા એકેય નહીં રે.
હવે તો એકનો બે થાવું ને હવે એ રહ્યા તો આપણે મેળ જ નહીં આવે.
હવ બેહાડો. એ તો આજે
ચોખ્ખું મુઠા ઉપર તખાજી મેળ આજે હેડો કપાગોમાં દુખાય છે.
જો રફે રફ આવી છે કે
આઈ ગયા. આવો આવો. હવે આટલા ઉતવાળા વિવાહમાં હેડો તો સારી વાત છે.
બેહોમાં હેડવા નહીં દીધા, પણ હું થયું ખબર નહીં, ડુંગળી ને હતી કે
હા, હવે ડુંગળીઓ રવા દો ને, આટલો મારો વિવાહ પટાવી હું તો કહું છું.
ના ના અમે તો મોરવી છીએ તો ના પાડી તમને.
મારી તો રાખવા જ પડશે કે તારે.
હું આમ તો વિચાર એવો કર્યો તો પેલાથી તો પાછું વળવું હતું,
હા, ના પણ પાછું ના વળવાનું.
કેમ કે મોરવી આવી ગયા છીએ મોરથી એમ,
હા,
અરે તમારું હતું એક આયા ના ગમે તો નાઈ જવાના હતા.
મેં કહું પાછું જ વળવું હતું.
હવે વાત સાચી. હવે મારા ભાઈઓને તો કહેવું પડે કે ભાઈ વાહમાં ના કહેવું પડે.
ના બીજી વાત સાચી હે, પણ મોરવી પહેલથી આવી બેસી ગયા હતા એકી
હેડો તો પછી વાત કરીએ તો બેજો સુખ શાંતિ. મારે
બસ હા, અમારી જરૂર તો પડે હોવાના,
તાના એમ.
હવે જરૂર તો બધાની છે મારે.
અને જરૂર ના હોય ને તો હજી આ કહી દેજો એમ, હવે એવું છે એમ.
કોઈની જરૂર ના તમારે.
ના
ટકાભાઈ તમારું પટ્યું હોય તો પછી હું બોલું.
હાલ બે હાથ છે ચોથી પટક્યો.
એ વિવાનું પાછળ રાખજો, હું તો હું કહું છું કોને કે ઉઠ ઉઠ ઉભો થા, ઉઠ.
કાળું
એ કહું અમારી ઓલે પેલી એ કરવા બોલાય છે લે, ઇજ્જત કાઢવા બોલાય છે લે હોય.
અરે ભાઈ,
અરે તારી ગામમાં ઇજ્જત તો ચાલે.
લે તારી કોઈ નહીં કાળ મોટા તખાજી આવું કરવું તો પહેલથી નતું કેવું અમને.
અરે તમારા ગામમાં કોઈ બોલાતું નહીં.
એ તું સાઈડમાં રે લે. આજે આ તને નથી તો રાવણ મોટા મેકા છે લે તારે વાત કરી.
અરે ભાઈ બેહો તો ખરા, મારી વાત તો આપણે
ના ના મેલાવો બે હો તમે હોય વાત કરી છે લે.
એ ઉઠવાનું હું કીધું,
અરે તું લે તો પેલી કડમલા વાત નાખું લે.
અરે ટકાભાઈ ચોખ્ખી વાત મારે કને રે ની સોફા પાછા.
મારી વાત સાંભળજો.
હું કહું છું
એ હું કીધું ઉઠવાનું હું કીધું, પણ મારી વાત તો સાંભળો.
હું નહીં બોલતો, મારી વાત સાંભળો, નહીં બોલતો નહીં બોલતો તારું જી નકે પછી ખબર રાખજે.
એ તું ના બોલતો ને તારા માટે સારું છે લે, હું તો કહું છું.
અરે ભાઈ વિવાહ વાળા કોઈ ના, તમારે બે ના હું છે પાછું.
ભમાવાનું હજી કોઈ મેલી નહીં દીધું.
હવે મારી વાત
પૂછી લે કે એક વખત ભમાયા હતા.
એ બીજો
અલ્યા
એ ઉઠવા,
બમાવજે પાછા, આપણો નથી બમાવજે.
હા હા, એ ઉઠવાનું છે
ચોખ્ખી વાત છે હવે તો.
અલ્યા એકી લકડી પગ ભાજીનો આવ્યો તો કે ભમાવજો કે મત મને.
અરે પેલા પેલા તારા કેળો જુદી કઈ નો આવી
અરે અત્યારે નથા પગ બાગો, વિવાહ વિવાહવાળાને જો કર્યા.
ટકાભાઈ, હું કહું છું, એ ભૂલથી લકડી અડી દેજી, અલકા મારજે, ખબર પડે તને.
હા, બેસજો તમે ઘરે.
વાત કરી છે તે.
તાના બધા
પેલા હજી કેળોમાં હમાય થયા ના હજી.
હા, તમે મારી વાત સાંભળી.
કોણ હતા
એ ઉઠવાની ચમ કીધું ખબર છે?
તમારા હુરો ભાઈ
આ મારા મોચું બાજી થાય એવું છે તો ઓય બેહો કે તમે સુખ શાંતિ બેસજો હોય.
તકાજી, પણ આવું ના ચાલે યાર એમ.
હું આ તો
પણ
તમે બેહો હોય.
પાકાને એ જ ભાજેલો છે આખી જિંદગીથી, હું તો કહું છું.
મોટી દાઢી રાખો એટલે કોઈ ગુદા ના થઈ ગયા તમે.
કોણ
એટલે પણ તમારે
તમે
અને જુઓ તકાજી,
ઘેર લડાય છે પણ મારે શું લેવા દેવા?
જો જણા ખબર રાખજે, મેં પેદાઈશી જ ગુંડાઈ છે, ખબર રાખજે, બધા પટાવ તો વાર નહીં લાગી અમે.
અરે દાઢીઓ મોટી રાખવાથી કોઈ ગુદા ના થઈ ગયા તા.
હા ભાઈ,
તો તારે ને એની છે દાઢી લે.
અમે તો ગુદા છીએ જ લે.
અરે મારા કદી તો દાઢી હેડ, તું મોટો લાગે છે.
તકાજી, એક વાત કહું, એક વાત કહું, જો આ શાંતિ રાખશો તો વિવાહ થાય,
હે
એટલે
અને જો હળમાલો કરશો તો લકડીઓ ઉઠી, મજા નહીં આવે.
હા, પણ મારી વાત તો હોભળો, પણ મને કોઈ કહેવા તો દો.
જો હા, આ કઈ જોયું
કાકા હું કહું છું, માં વારી વાત તમે બે હંગર, હું કહું છું, માં વાત આ બે આમ બોલાવજે તો 100% તારો છોકરો ઓઢો રહેવાનો છે.
હવે તમે બે જણા ઘર ઘર કરો છે. હા, હવે પણ તમારે બેને શું હાથી બેહવું છે?
તારા લીધે રહે, તારા લીધે.
હવે તમારે બેના હાથી જો બેહવું છે?
તખાભાઈ
અમે બે આવશો તો આખું ગોમ આવીએ કે ઓન લીધે કોઈ નહીં આવે.
હવે ગોમને તો આપવું જ પડશે કે વિવાહ છે તે બધો આવશે.
હે
બેહો બેહો તકાજી, બેહો.
બે આવજો, બે હવે
હવે મારી વાત સાંભળજો.
આયોજનમાં બોલજો, પાણી મંગાવજો થોડું લાવજો.
જોસા કે ઓના લખણની મને ખબર છે.
એ ભરત, પાણી લાવજે પાણી.
તમારે કે વિવાહ ઢોલ વગાડવા કે અવળા ઢોલ વગાડવા એ કહી દેજો.
આ એક કીધું, જો તારા ભાઈ વિવાહમાં આપો તો સુખ શાંતિ.
હવે મારી વાત સાંભળ.
હું તો કહું કે હમુરીની પણ મજા હે.
અરે
ન કહું કરી લે તું.
નકર બધા અવળા ઢોલ વાગશી.
ભાઈ, અરે હા તો ખો હવે મારા છે.
ના ના ના, હું કહું છું ન કહું કરે તું એમ કે.
અમે કોઈ ભમાવાનું મેચી લઈ દીધું બકા એમ.
અલે ભમાન તારા ઘેર રહી છે, મારા ઘેર નહીં ચાલે બધા હો.
વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહેવાના, અને મૂછ તો હંમેશા ઊંચી જ રાખવાની.
અલ્યા અલ્યા, ભંબા ભંબા મારો વિવો બંધ રહે હમણો.
એટલે આ બે બટન ખોલશો ને હતા એટલે હતા એટલે એ પાણી નહીં પીવું.
અરે પાણી પાણી. હવે પાણી પીજો, જજો પાણી પીજો. તો પેલું તમે પાણી પીઓ.
તમારે ખબર રાખવી પડે કે ઓન નહીં મેળ આવતો.
વહેલા કીધું તારે પાણી માંગો તો હું પહેલથી ઝેર લઈને આવો દોવાન માટે ઠોકો જ પરું જ મોય.
હવે તમે હા, હવે કાળુભાઈ તમે હા ખો કે તમે જો હોય એકદમ બોલ બોલ વધારે કરો પાછા.
પણ આ એવા ચોક લઈ જવા છે કારે બે જણા.
પણ હવે તમે શાંતિ તો રાખો. મારું આયેલું છે એનું કહો કે હવે
ટકાજી, એ ટકાજી, આગળનું આયોજન ચાલુ કરજો, એનું તો પછી અમે સંભાળીએ છીએ.
લો તમે પાણી પીજો, ઠરી જો.
જાણે એમને પેલા ગામના સરપંચ હોય એમ આવીને બેસી ગયા છે આમ.
અરે હું તો ઠરેલો જ છું આખી જિંદગીથી, ઉતરેલા લારે બે જણા છી.
હા, કેમ જેમ કરશો કેજો હેડજો.
ઘેર તો કોઈ હેઠતું નહીં.
હવે મારી વાત સાંભળજો.
દોષોની મારો ખાધામાં ઊંચા આવતા ના હોય પંચાયત કરવા આયા.
લે એ જણા, આમાં તો ડોચ્યો છે, તમારે ડોચ્યો છે?
અલ્યા
અલે હોઢા પર છો તમે, મને ખબર
અમારે મારો
ના ભાઈ, તું એ હા કાકા મારા અવસરનું કોક કર કે ભાઈ, તું એ હું લેવા પટ્ટા રખડે
છે.
બેહો બેહો બેહો.
છે?
અરે આવશી ને, અરે આવશી તો અમે નહીં આવીએ કે એવું તો કહી દેજો.
ના હોય તો મંડપ લાવું દે, વચ્ચે વચ બધું બરો તાકો એક વચ્ચે તે એક બાજુ
હા
એ બરાબર છે. હું તો કહું,
તમે રહેજો. તાણે
હાલ બેહો તમે, આ ઘરનું આયોજન કરવા દે.
હું તો કહું તકા ભાઈ, બે ચકતો મને આલો તો એક ચકતું તો ના આલજો પાછા.
આખા હું બોલું ચાલુ કીધું બોલ.
હવે ચકતો તો હજી વાર છે, પણ આ તો ખરા
હા
લેટવા વેલા
પેલા મુહૂર્તમાં જ આવો ચકતો કર્યો છે, પછી શું કરવાનું કહેજો.
ઓવે
અરે અરે લેટવા સીધા ખાવા જ આવે, અવસર કરવા નહીં આવતા.
તાણે
ટકાજી, આયોજનમાં તમે કહેજો
હવે આયોજન હવે બધું કરવાનું છે એટલે તો ભેગા કર્યા છે પાછા.
તો છે તમારા ભાઈને કોઈ દેખાતા નહીં
એ આવે છે, મોકલ્યા છે, બજારમાં ગયા છે.
એવું.
એ તમારું સુનસું પાડીને આયા જ ના.
ઓવે
હું કેવું તકા ભાઈ,
ટકાજી, હજી કહેજો એમ કે મજા રહે એમ.
હું કહું છું
હવે કાળુભાઈ તમે હા ખો કે
જો વિવાહ કરવા હોય, હા, વરઘોડું કરવું હોય
એટલે હું તમને કહું છું, પણ ઈ વાંચો કહું છું હું.
હવે મારી
તો.
પછી શાંતિ રાખો એમ.
હવે તમે હા ખાઈ જો અને તમે હા ખાઈ જજો ભાઈ. હવે તમારી બેની લડાઈમાં હવે મારા હમણાં અવસર બંધ રહે.
ના બોલવાનું બોલીએ તો પછી હા એમ.
તાણે હવે નહીં બોલું કોઈ. તાણે
પછી મજા ના આવે એમ.
હવે પેલો ખાવા પીવાનું કેટલા માણસોનું કરવું એવું કરવું ભાઈ, હવે તમારે બેને કહેવું પડશે હવે.
એ બધો નિર્ણય હું લઈ પાછા હો, ચોખ્ખી વાત છે.
હા
એ તું મોટા આગેવાન થઈ ગયો છે, તું નિર્ણય લઈ લે.
લેવા દેજે, લેવા જ લઈ આય પરો.
અરે જેના તું આજકાલનો છે, હજી તો લગભગ કોઈ કહેવું નથી હવે તને.
એ કરશનભાઈ, હવે ન હોય તો એક કામ કરજો, અરે એ રહોડાનું આયોજન કરો અને તમે મંડપનું કરજો.
હવ હવ સારું, વાંધો નહીં.
હું તો કહું છું કરજો, તમે કરજો એટલે રહોડાના આપણે.
એટલે તમારે કેમ હું એમ છે કે હું રહોડાનું આયોજન કરી એટલે મને ફાય એમ બુજેડ બુજેડ કરી બધું ખાધા હાંડી થઈ એટલે બધું મારા માથા આવે.
અરે બસ મંડપનું કીધું ઈવોને.
અરે બગાડ એવા છે એટલે ખોડની જગ્યાએ મેઠું નહીં જતા રે એવા છે અરે.
અલે હું આપણે ખાવાના પૂછ્યા છીએ લે.
આ કે આટલો અવસર આવ્યો છે તો તમારે બધો સુધારવાનો છે પાછો.
અમાર તો કોઈ, અમે તો સુધારવો જ છે, અમારે તો કોઈ બગાડવો નહીં ભાઈ.
એટલે અમે એવું બગાડવા આવ્યા છીએ.
હવે હું તો એવું કહું છું, હવે કરિયાણું મરિયાણું કાલ,
બગાડવા વાળા જ પહેલથી આવીને બેસી ગયા છે.
હવે મારી વાત તો સાંભળો. હવે કરિયાણું કાલ લેવા જવું છે, બરોબર?
બેહો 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 ની વાત કરો, બેઠો.
કરિયાણું કાલ લેવા જવું છે તો મારે 1200-1300 માણસોનું કરવું પડશે કે એટલે લિસ્ટ બધું બનાવવું પડશે આપણે પાછું.
કરવું પડે, કરવું પડે. હગું આવે ને યાર.
એટલે હું કહું તો કે ભાઈ ઓહનો વાહત બોલાવાનો હોય 1200-1300 જણા તો ઓને ખાઈ જાય બધો.
હા, એટલે રાતનું દાડાનું તો અલગ છે.
હા,
ઓવે, આ તો રાતની વાત કરી.
અરે દાડા રાતનું બધું ભેગું ખાઈ જાય મય યા બધો. અરે
આ યાર મગજની પથારી યાર વધારે ફેવરે યાર, કહી દો યાર.
તમે હા ખાજો ઘણી વાર. હવે મારો આટલો અવસર સુધારો.
નક્કી પછી હમણાં ભમાવ તો માન નહીં થાય એમ.
ખાવા તો હેરાઈ લે આપણને કી.
હવે કરશનભાઈ, હવે એવાનો મગજ એવું છે તે તમે એ કરજો.
પેલો તપેલો ચાટી નાખી યાર.
કેમ કે ભાઈ મારું મગજ જે જતું રહેલું છે તો બધા જતો રહો.
હવે નથા જાવું નથા પણ આવા આટલો.
હા ખાઈ કહેતા હોય તો બધા ઓય કહેતા રહેજો, બધા ખબર પડે હો.
જવા દો કે, જવા દો કે. એ ઉઠ ઉઠ ઉઠ.
એ કરશનભાઈ, હવે આટલો મોટો હું ખર્ચો કર્યો.
તારા કહેવાથી જતો ન રહેવાનો બધા.
ના ના, જવાનું કહેવાય તો ઉઠ ઉઠ ઉઠ.
હવે મારી વાત સાંભળજો. હવે આટલો મોટો ખર્ચો કર્યો છે અને તમે આવો બગાડશો તો પછી ચોથી ચાલશે?
અમે તો ભાઈ બગાડવા માંગતા જ નહીં.
હવે તમે આવા તારના બે જણા તો મારી વાત તો સાંભળતા ના પાછા.
ચાલુ કરજો, લુગડો બુગડો વાળી પટી ગયું, લુગડાને લાવી દીધું
ના હોય તો બધા બોલી કાઢજો પાર આવવા પછી વેરા તો ફાવે.
લુગડો ને હજુ લાવવાનો છે અને બીજું બાજુ લાવવાનું છે હજી.
એવું.
હોવે,
આટલા દાડા તો ઊંઘ્યા હતા ને, આટલા દાડા તો ઊંઘ્યા હતા.
પાછું તો વાર છે હજી તો 4 દાડા બાકી છે.
આ તો પમદાડા લગન આવે છે ને તારે તો પેલી એ કરી નાખો યાર, થોડું ચાલી યાર
હોભળી જણાજી,
હા,
નથી લાવવાનું.
વાપર્યું કે
આજકાલના છોકરા તમને ખબર ના પડે. ઓછું બોલો, અમે બોલીએ છીએ.
હવે હું કહું છું,
આજકાલના ના તમારા કાકાના આટલી ઉંમર
લખાજી
હવે જુઓ
ના આવીએ.
આમાં નહીં મેળ આવે યાર,
કશે ભાઈ મારી વાત સાંભળજો.
અરે બરાબર છે, જાણ કર. હું તો કઉ છું એ તો હું એકલો પહોંચી વળે.
એ ખરા ભાઈ, હા હવે
હું કઉ
નહીં મેળ આવે.
હા તો ખો ઘણી વાર તો હા ખો.
છું કે હા આ નથી જરૂર આ બેવાની મારે.
મારે એક વાત પૂછવી છે. હવે મારે હવે જુઓ,
આને વેલા બોલતો બંધ કરો ને કઈ ના અમે આખી બંધ કરી નાખ્યો આખી જિંદગીમાં.
હવે બંધ થાય, હું એક વાત કહીશ મારે.
અરે અમે છોકરો યાર.
હવે જુઓ, બધી વસ્તુ આવી જઈ છે આપણે, બરોબર? હવે કરિયાણું લાવવાનું છે, કરિયાણું લાવવા
બેહો બેહો.
ના ના, અમારો છોકરો કે લે, અમે છોકરો આવીએ રે.
છે કે ભાઈ? હવે તમે જપો તો ખરા, જપી ગયા છે હવે.
દાવણ ગંધાય મોઢા.
અલે અમે છોકરો આવીએ તે આવ્યો અમારો છોકરો છોકરા હજી કે છોકરો છીએ લે.
એ એ અરે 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 ભાઈ
અલ્યા પેલો મારો આવશે ને આ કોક આટલો મોટો ખર્ચો કર્યો છે ને તમે હું
અલ્યા
એટલે હું આમ જો તમે બે જણા એમ તમે
ઊંચા થયા બોલે જ જાઓ છો.
ક્યાં ક્યાં
એમને હું કહું છું, તમે મોટી કોઈ ટોપ છો લે બે જણા.
ક્યાં ક્યાં
કોલર છોડ, કોલર છોડ, હું તો કહું છું કોલર છોડ, પાછા મારતા વાર નહીં કરું હો, ખબર રાખજે બધા.
અલ્યા અલ્યા હાથ,
ઓવે થોડા
મામા આગળ છે ક્યાં?
અલ્યા કચમ તો હાથ ઓખો.
તમે પાછળ જો હાલ.
એકલો સમજીને પાછા એમ નતા જો, ખબર રાખજો,
બેજો.
જોઈ જાજો ખાલી.
મારતા વાર નહીં કરું બેવાને.
કાળું બેહો તો ખરા હવે.
ક્યાં ક્યાં?
પેલો છોડીએ બધે મુખેડી નો હોય બેવાને.
આમ તાક, આમ તાક, આગળ જાજો તખાજી, ઉભા રે.
અરે તમારી ગોતરી ઉખેડે ના લે.
કાનો
પણ તમારે આવી લડાઈ હોય તો મને વહેલથી કહેવું હતું કે અમે નહીં આવીએ, એવું કહેવું હતું કે રાતી.
ક્યાં ક્યાં
કોણ વાઘ હેડ વાંગ.
હવે મારી વાત તો સાંભળજો કે નહીં કાળુભાઈ?
અરે હોભળું જ છું, આ નતા હોભળતા બે જણા.
હા, તમે મારો અવસર બગાડવો છો, શું કરવો છે કહેજો.
સુધારવો છે
તો બધા બે જણા હું લેવા એમ કરો છો.
પણ યાર હું આવવાનું તો કોઈ યાર.
હા, એવો મેં કીધું મેં.
અરે વાત જવા દો, હવે આગળ કહેજો જે કે વેડા અવાજ નહીં બોલે.
હવે જુઓ મારી વાત, બધી વસ્તુ
હા
બેહો, થઈ ગઈ
થઈ ગઈ છે.
આગળ આવો હમણાં.
થઈ.
સાંભળ્યું કે બધી વસ્તુ થઈ ગઈ, બોનું બધું લઈ ગયું છે, અને
હા
વાત કરો એવું?
કરિયાણું એકલું બાકી છે. હોવે, અને ડીજે ગોળી બોળી બધું થઈ ગયું.
ઓહો,
હે
હોવે,
હા હા હા, મેન પોઈન્ટ ઉપર વાત આવી છે. હવે હવે ખરાખરીનો જો ખેલ જોમ છે, એવું કેવું વરઘોડું શું કાઢવાનું ખાલી
હા,
આપણા કે
હવે વરઘોડો મારે એવી ઈચ્છા છે કે કાળુભાઈ ના મોટો પોળો આમ રસ્તો છે કે, અને તમારે થોડો જાળો અડે છે લેબડો છે,
એ બરાબર છે, હું તો કોઈ
કાઢી નાખો.
તો મેં કીધું એવાના હેઠળ કાઢવું છે.
બરાબર જ છે.
જો
ગાડી નાખો
ઓવે
હા
વળગાણું, અમે તો જાય.
વરઘોડું કાઢવું હોય ને તો કાઢજો, બાકી વાના ઘર આગળ અમે પગ મેળીએ નહીં.
હા,
અરે વાંધો નહીં આવે, નહીં આવે તો વાંધો નહીં આવે આપણે ચોખ્ખું કીધું.
હવે મારી વાત તો સાંભળો. હવે તમારે પેલું હોકડું નેડિયું છે કે, એટલે ડીજે છે પાછું મોટું.
ઓવે
અને મોટું હોય કે જાણે ગમે તેટલું લોબા પડવું હોય ને એ થઈને કાઢજો તો અમે આવીએ નહીં.
ટકા ભાઈ ઓને નેવો રે આ દેખાય છે આમાંથી આટલો આટલો બહાર કાઢેલો છે ઓનો નેવો અડી રે.
હા હા, કાળુભાઈ, હું તો એમ કહું છું કે જાતે તમારા હિતે જ લઈ જાવ, વળતા તમારા હિતે જ લાવશો.
હે
ના મેળાવે, ના મેળાવે,
વળતે આપણાથી ઈ તેને જવા દેવાની નહીં જવાય.
ના મેળાવે.
આજે મેળ નહીં આવે, કાલે મેળ નહીં આવે, વળઘોડું કાઢવું હોય
એક કામ કરો, તમે તો અવસર કરી નાખો ભેગા થઈ, અમારે નહીં મેળાવે.
હા, ના બસ તમારે અવસરમાં તો આપવું જ પડશે. હવે ના હોય તો કાળુભાઈ, કાળુભાઈ તમે મોટું મન કરજો, ઈવોના હિતે ડીઝલ લઈ જાય.
અમારે નહીં આવવું હશે.
અલ્યા વાનું મોટું મન કદી ના થાય કાળિયાનું.
હવે પણ બેહો તો ખરા.
એ મારા મોટા મોટો આખા ગામમાં મારું જ મન છે
હવે
આટલી ઘર મોન આલી બોલતો હતો અને આમાં કાળિયોને આ ભમાઈ નાખો, ખબર નહીં પડે.
લે.
લે તો
ખબર રાખજો, ઓગળી
એટલે
આ યાદ રાખજે લે તું.
ના અડા પાછા ઓગળી બાજી નો ખાય તારી, હું ખબર રાખજે પાછા.
અલ્યા ગબ્બા, પેલી વખત લડાઈ થઈ એ વખત તમે ઘરમાં પી ગયો તો એક લાકડી મારી હતી.
હવે
એટલે બૈરું વચ્ચે આવી ગયું તું. હાલ હું કરે એમ કે છે લે, હા હું બોલે શું કરે
એટલે હોઠા તો તારા વળી બૈરું છે. ના ના, તારે તો બૈરું છે હોઠા.
અરે મારા
કેમ ન થાય? અરે હમણાં જ લાવે નવું બીજું.
આખી જિંદગીથી તો હાથે રોટલા ખાય ખાય ચટણી રોટલા ખાઈ દાડા કાઢી છે ને હવે તો બૈરું લાવ્યો છે તું.
કોને લાયકા તા પેલા લે આ ઓટો જ
એ તો આવશે.
મારે
ફરે લે,
બે
મારા મારા
ખબર પડે લાઈટ પેલા.
ના ના, નહીં મેળાવે.
અવસરની
કાયો માપમાં રહેજો ને ખોવાઈ જાઓ,
અરે આવો આવો,
ના, મારી
ધોળા દાડે ખોવાઈ જાઓ.
મારી વાત ભાઈ.
વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
હા,
હાલ તમે ઓનથી વાત કરો, બીજા ભેગા કરો, એટલે હાલ તમે પટાવો, અમારે નહીં મેળાવે.
પણ હવે તમે આવું કરશો તો અવસર
ના ના તકાજી, નહીં મેળાવે.
આજે મેલિયા કાલે મેલિયા.
અમન મેલ ના આવે લ્યા. એવા હોઢો ભેગો અમે વિવાહ ના કરીએ યાર.
એટલે અવસર પેલા જા, આવો આવો.
કરશનભાઈ, ઓઢો તો તારો ભાઈ છે લ્યા.
આજકાલના હોઢા થઈ લ્યા. આજકાલના હોઢા થઈને અમન કી ત્યાં લ્યા જાનો તો જો.
હા, બેસજો. મારી વાત સાંભળજો.
શું લે?
હા.
હું કહેતો નતો તમને કઈ વાત ખોટા બોલાયા તમે. શું કરવા બોલાયા?
પણ હવે તમે બોલે જાય છો છો એટલે શું કરવું મારે કેજો હવે.
અલે એ લખણાતા છીએ રે બે જણા શરૂથી.
હવે મારે નટુભાઈને ફેર મોકલવા પડશે હુરાભાઈને બેને.
કને હું તો કહું છું તોય ને તમે એકલા રહેવા દો કાકા, ગોમને બોલાને બે ઘર પડી રાખો, હું તો કહું છું.
હવે વાત સાચી છે, પણ હવે શું છે, બે ભાઈ ભેગલા હોય ને તો ઠીક રે.
હા, હું કહું છું, હું ઓઢો છું, હમણાં બૈરું ના લાવે ચાર દાડા મોરી તો બધા
હા, તમે ઓઢા ના કે વાત સાચી, પણ એ એવા છે ને તમે એવા છો પાછા, શું કરે કેજો.
સતા બૈરે ઓઢો કે છે, મને બધા રીના ચડે એના ઉપર તાણે બધા.
એ તો મને ચડતી, પણ હવે મારા અવસર લઈને બેઠો, મારે કોઈ કહેવાય ના કે ભાઈ.
ઓવે એ વાત આજી.
હા.
હું તો કહું હજાર કરો પડે ને બે ઘર છોડો પડે.
ના, મારા નટુભાઈને લઈ અને કાલ મનાવા ફેર જવું પડશે પાછું.
એ બરાબર છે. હું તો કોઈ નટુ ભાઈને લઈ જાય, તમે નથી જાજો પાછા ગાઢી નો આવેલા છે બે બે પાછા, ખબર રાખજો.
હવે મારો તો અવસર લઈને બેઠો કે મારે તો નટુભાઈ બેન અમારા ભાઈ છીએ તો અમે બે જણા તો જાઓ.
હા જતા આવજો.
અરે હું તો શું કહું છું, હું તો કીધું આ થોડી વાર થાય એના કઈ કરિયાણું ને બરિયાણું હું લાઈન મેકું પરું અને ઈવન પછી કાલ બીજા જઈએ કે તે અમે બે ભાઈ મનાઈને લાવીએ.
હા હું કહું છું વ્યવહાર બધો મારા હાથમાં જોવાનો, હાથમાં ના કે બધું ખાલી કરી નાખશે બધું બધા.
હા, હવે ખાલે કરો હાલ તમે આ બધું રમણ ભમણ થઈ ગયું, મારે શું કરવું કયો?
એ તો હું પહેલથી નતો કહેતો તમને કે એ બે હસીને એટલે કોક નો કોક દખો કરવો ઉભો કરશે બધા.
હા, હું તો અવસરનું થેલું આખું આલું ને કદાચ આવું થાય તો મારે તો અવસરનું થેલું આખા બાજુ થઈને જતું રહે.
જો ના પેલું જણ્યું આજકાલનું મને સાતીમાં પકડવાયું. અરે એનું થોબડું જેવરી નાખું હું, એનું ખબર ના થાય.
હવે વાત સાચી છે, પણ હવે તમે એવા છો ને એ એવા છે, હવે મારે શું કરવું કહેજો?
હા કોણ મને એવો ગણો છો તો બધા હું એ નહીં આવું કે એ નહીં આવી કરજો બધા છોકરો પહેણાવજો.
ના, હવે આ તો મારા શબ્દ બોલાઈ ગયો એટલે વાત છે, પણ તમારે તો આપવું પડશે.
હા ઓવે હું કહું છું પેલા એવો બોલાવજો, હાવ ના ચેડી અમે બે આવજો પાછા બે ભાઈ.
હા, હું તો કહું છું, તમે બોલશો મત 5,000 રૂપિયા તારા ખિસ્સામાં ઘાલો પરા પાછા. હોવા હોવા, તમે એ આવે ને તો તમારા શબ્દ બોલવાના ને.
એવું હતો. હા તો પાછા મારી વાત સાંભળી લો, હું કહું છું પેલા એવા બોલાવ બરાબર ના પાછા ફરતા પાછા મને બોલાવજો ચેડી જાતે.
હા,
હો
ના તમે આવજો, પણ તમે બોલશો મત પાછા.
એ કદી હકનો નહીં રે મારા આગળ, મને ખબર છે કે એ કરસનિયાની મને ખબર છે.
હા, હવે તને હું કાલ નટુભાઈ બે જણા જઈએ અને કાલ ફેર લાવવા પડશે પાછા હોય.
એવું લાડ કેમ કે પેલો જાણીએ રે ને એ બોલ્યા કે કદી જપાની.
હા, હવે અવસર હા ના કરી મારે તો પૈસા લાગી નહીં બોલાવે તો પડશે જ કે ભાઈ.
હે હું તો કહું બોલાવી જ દેજો.
હા, લે આવજો તાણ.
સારું હેડો.
હા, કાલે આવશું.